અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર 8 પાસેની અને નગરપાલિકાના વોર્ડ નંબર 4માં આવતી સાઈ ગોલ્ડન નામની બહુમાળી ઇમારત જોખમી બની ગઈ છે, જે અંગે નગરપાલિકાના વોર્ડ નંબર 4ના સભ્ય રફીક ઝઘડિયાવાળા દ્વારા પાલિકા તંત્રમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું હતું કે આ ઇમારત અંગે અગાઉ પણ પાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે નગરપાલિકા દ્વારા આ ઇમારતમાં રહેતા રહીશોના વીજ કનેક્શન દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદ કોઈ જ ઠોસ કાર્યવાહી કરવામાં ન આવી હતી. ત્યારે રફીક ઝઘડિયાવાલા દ્વારા જર્જરિત સાંઈ ગોલ્ડન જોખમી ઇમારતને ત્વરિત ઉતારી લેવા માટે નગરપાલિકા સહિત ભરૂચ જિલ્લા કલેક્ટર સુધી લેખિતમાં રજૂઆત કરી છે.
અંકલેશ્વર વોર્ડ નંબર 4ના વિસ્તારમાં આવેલ, મારા પોતાના વોર્ડના વિસ્તારમાં આવેલ ગોલ્ડન ટ્રેડ સેન્ટર, હાલ સાંઈ ગોલ્ડન જેને કહેવાય છે, એની અંદર 3 ઇમારતો એટલી ભયાનક છે, ભયજનક છે કે જેનો 2 વર્ષથી આ તંત્ર રવાડે ચડાવે છે. ચીફ ઓફિસર બોડામાં નાખે છે અને બોડાએ ખરેખર વાસ્તવિક જવાબ જે આપ્યો તો વાત બોડાની બરોબર છે કે 2012 પહેલાંનું જે બાંધકામ હોય એ કાયદેસર રીતે નગરપાલિકા એને તોડી શકે. મેં ચીફ ઓફિસરને રજૂઆત કરી. આજે 2 વર્ષના ઉપરના સમયથી હું કરું છું રજૂઆત. ફ્લેટ ધારકો બચારા 2 વર્ષથી મારા મારા ફરે છે ગમે ત્યાં, અને ચીફ ઓફિસર કહે છે કે આ દુકાનવાળા અને આમને તેમને. એટલે દુકાનવાળા એટલે કે આપણા કોઈ બાપ થોડા છે. સત્તાની આગળ તો સાણ પણ નકામું જ છે. એ તો તમારે પોતાને પાવર વાપરવો પડે અને દુકાનો સીલ કરીને પણ એ મિલકતો ઉતારી શકાય, પણ એમાં કોઈને રસ નથી. અને આ જે બિલ્ડર છે મનીષ, ખરેખર એની પણ દાનત નથી. જો જોવા જાય તો આની અંદર પટેલ એન્ડ કંપનીની કેટલી બધી તો મિલકત છે. તો પટેલ એન્ડ કંપની શું રિપેર કરવા માંગે છે કે શું, તે બિલ્ડર પણ કંઈ ખુલાસો કરતા નથી. અને આ ઇમારત જો નહીં તોડે તો બાજુની બિલ્ડિંગમાં લગભગ 400 જેટલા માણસોના પરિવારો રહે છે અને આવીને જો કોઈ મર્યો તો નાગરિક બેંકની ઇમારત જર્જરિત થઈ ગઈ છે, આ બાજુ એપાર્ટમેન્ટો જર્જરિત થઈ ગયા, તો જવાબદારી કોની? ખરેખર તો સીઓએ આ કામ કરવું જોઈએ, ચીફ ઓફિસરે પર્સનલ ઇન્ટરેસ્ટ લઈને કે એની પોતાની ઉપર આવે નહીં. બાકી મેં તો લખીને આપી દીધું છે, કાયદેસરની કાર્યવાહીની અંદર ચીફ ઓફિસર પણ બાકાત રહે નહીં.